રાપર શહેર બાપા મોર્યાના નાદથી ગુંજે છે. રાપરના હાર્દ સમાન દેના બેંક ચોકમાં ફ્રેન્ડ્સ ગ્રુપ અને માલીવાસમાં માલી સમાજ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો ગણપતિ મહોત્સવ અંગ્રેજોના જુલમમાંથી મુક્ત કરાવવા માટે ગોપાલકૃષ્ણ ગોખલે લોકોને ભેળા કરવા માટે ગણપતિ મહોત્સવની મહારાષ્ટ્રમાંથી જે શરૂઆત થઈ, આજે ગુજરાતના ગામે ગામમાં ગણપતિ મહારાજ ચતુર્થીનું ખૂબ ધામધૂમથી આયોજન કરવામાં આવે છે. ખાસ તો રાપર શહેરની વાત કરવામાં આવે તો રાપર શહેરના દેના બેંક ચોક એટલે કે હાર્દ સમો ચોક, એમાં ખાસ તો મિત્ર ધર્મેશ સિંહારિયા, રાહુલ સિંહારિયા, મેહુલભાઈ જોશી, રાપર શહેર ભાજપના મહામંત્રી, આ બધા યુવાનોની જે એક ધર્મભક્તિ છે એને લઈ અને છેલ્લા ઘણા વર્ષોથી અહીં ગણપતિ મહારાજનું આગમન થાય છે. ગણપતિ મહોત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી થાય છે. હું તમને લગભગ રાપર શહેરના બધા ગણપતિઓથી મળાવી, પણ એનાથી પહેલાં આ ગણપતિ મહારાજની જે શરૂઆત થઈ, જે એની આરતી થઈ, આજે એનું વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે ધર્મેશભાઈને મળશું, મેહુલભાઈને મળશું, ખાસ તો રાપર નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા રમેશભાઈ સિંહારિયાને મળશું, જરા કાગળ આવી જાય મળશું. અને ઘણા બધા એવા મિત્રો છે કે જે આપણને ખાસ તો ધર્મેશભાઈ, હું તમને પૂછી કે અહીં જે ગણપતિ મહારાજનું જે તમે આયોજન કર્યું, ઘણા વર્ષોથી કરતા હો છો, શું કહેશો?
અમારા દ્વારા ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા છેલ્લા 12 વર્ષથી, આ વખતે અમને 12 વર્ષ પૂરા થયા છે. 12 વર્ષથી અમે ત્રિદિવસીય ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને બધાનો ગામજનોનો સારો સાથ સહકાર રહે છે. બધા અમારી સાથે રહે છે, બધા સાથે રહીને કામ કરીએ છીએ.
ખાસ તો ધર્મેશભાઈ, આપ શું આયોજન કરો છો તમે? આરતી તો મેં જોયું કે અત્યારે તમારી આરતી વારહાન થતી જ હોય છે, એના સિવાય
અમે 3 દિવસમાં દર વખતે ગમે તે પ્રોગ્રામને એના હિસાબે હોય છે, પણ આ વખતે વરસાદના હિસાબે કાંઈ રાખ્યું નથી પ્રોગ્રામને એવું. નહીં તો દર વખતે રાખીએ છીએ પ્રોગ્રામને એવું, પણ વરસાદના હિસાબે થોડુંક ડર લાગે, એના હિસાબે કાંઈ રાખતા નથી.
રાપર શહેર ભાજપના મહામંત્રી મેહુલભાઈ જોશી છે, શું કહેશો મેહુલભાઈ, તમારા ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા જે આ 12 વર્ષથી આયોજન કરવામાં આવેલું છે, શું કહેશો?
અમે છેલ્લા 2013થી અમે ચાલુ કર્યું છે. અમે પહેલાં સ્ટાર્ટિંગમાં તો અમે બધા કાર્યક્રમો રાખતા, જાદુગર છે, નાટક છે ગામ માટે. એટલે ગામને કાંઈક એવું થોડું થોડું ધર્મ જેવું લાગે કે આપણે હિન્દુ ધર્મ, સનાતન ધર્મનું કાંઈક મોટો કાર્યક્રમ થાય, નવરાત્રિ છે, ગણપતિ મહોત્સવ છે. એટલે અમે અમારું ગ્રુપ છેલ્લા 2013થી અમે અહીંયા કને ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ગણપતિનો ત્રિદિવસીય આયોજન કરીએ છીએ. અમે ભક્તિભાવ સાથે પૂજા અર્ચના કરી અને 3 દિવસ પછી બાપાનું વિસર્જન કરીએ છીએ.
જી નવીન મહારાજ આવી જાઓ. ખાસ તો છેલ્લા 11 વર્ષથી તમે જે અહીંયા સેવા આપી રહ્યા છો, આજે 12મું વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે, શું કહેશો?
બસ અમારે ગણપતિ મહારાજનો ખૂબ ખૂબ લાભ થાય છે અને ગણપતિ મહારાજની કૃપાથી એ બધા સમૂહ ભેગા મળી આનંદ ખુશી મળે છે બસ.
તો દર્શક મિત્રો, આ રાપર શહેરના પ્રથમ ગણપતિ કે તમે રાપર શહેરમાં એન્ટ્રી કરો કે રાપર શહેરમાંથી વિદાય લેતા હો એટલે બાપાના દર્શન કરી અને તમારે આવવું પડે અને નીકળવું પડે. હજી હું તમને માલી સમાજ પછી માલી ચોકમાં જે ગણપતિ જે મેઘવાળ સમાજ દ્વારા એનું વર્ષોથી આયોજન થઈ રહ્યું છે એ અને અયોધ્યાપુરીના ગણપતિથી મળાવીશ. તો દર્શક મિત્રો, હમણાં જ મેં તમને જેમ દેના બેંક ચોકમાં ગણપતિ બાપાની જે સ્થાપના કરવામાં આવી હતી બતાવ્યા, ત્યારબાદ મેં આપને જણાવ્યું હતું કે માલી સમાજ એટલે કે માલીવાસના ગણપતિ છે અહીં. ખાસ તો એમને જે પ્લોટ બનાવ્યો છે કૈલાસનો, એ ક્યાંક ને ક્યાંક બહુ દર્શનીય બની જાય છે. એટલે માલી સમાજ એટલે એમ કહેવું હોય તો કહી શકાય કે માલી સમાજ એટલે મહેનતનો પર્યાય, પોતાના કાંડાના બળે જે એમણે એમના પોતાના કૌશલ્યથી. તમે અત્યારે માલી સમાજની પ્રગતિ માટે કહેવું હોય તો મા અંબાની કૃપા છે અને ગણપતિ બાપાની પણ કૃપા છે. પણ આપણે સીધા નરેશભાઈથી જ વાત કરશું. નરેશભાઈ, ખાસ તો જે તમારો પ્લોટ છે આખું ઠારે એવો છે, શું
લગભગ 2011માં અમે અહીં અંબાજી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. પછી 2014થી અમે ગણપતિ મહોત્સવનો પ્રારંભ કર્યો હતો, જે અવિરતપણે આજ પણ ચાલુ છે. અને જય અંબે મિત્ર મંડળ દ્વારા આ ખૂબ સુંદર આયોજન થાય છે. એમાં અમારા માલી સમાજના ભાઈઓ તથા બીજા ઘણા બધા અહીંયા ભાઈઓ છે, એ બધા ભાઈઓ ખૂબ સાથ સહકાર આપે છે. ગોસ્વામી સમાજના છે, પછી રાજપૂત સમાજના છે, બધા ભાઈઓ ખૂબ અમને સારો સાથ સહકાર આપે છે અને ખૂબ આયોજનને અમે સફળ બનાવવામાં ક્યાંક ને ક્યાંક સારી રીતે અમે આયોજન સફળ બનાવીએ છીએ. અને ખૂબ બહોળી સંખ્યામાં બહેનો, ભાઈઓ તથા નાના છોકરાઓ પણ ખૂબ સુંદર લાભ લે છે અહીંયા કને. અને સવાર સાંજ આરતી, પ્રસાદ અને રાસ ગરબાનું પણ આયોજન કરીએ છીએ. અને જેમ બને એમ વધારેમાં વધારે ગણપતિ બાપાને અમે રાજી કરી શકીએ એવો અમે પ્રયાસ કરીએ.
ખાસ તો તમે જે કહેતા હતા એક બાળકો માટે પ્રોગ્રામ ગોઠવ્યો,
બાળકોને પ્રોત્સાહન માટે પણ અમે અહીં અમુક પ્રોગ્રામ ગોઠવીએ છીએ, રાત્રિ પ્રોગ્રામ. એમાં બાળકોને ડાન્સ, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરે ઘણી બધી પ્રતિભાઓ એમનામાં હોય એ ઉજાગર થાય એ માટે ઘણા બધા અમે અહીં પ્રયાસો કરીએ છીએ અને એમને પ્રોત્સાહન પણ આપીએ છીએ. અને એમને આગળ સ્ટેજ મળે એના માટે અમે અહીં કનેથી જ એવું શરૂ કરીએ છીએ કે આગળ જતાં એ લોકોને તકલીફ ન પડે અને ગમે એવો મોટો સ્ટેજ હોય તો પણ એ પરફોર્મન્સ કરી શકે, એના માટે અમે અહીં રાત્રિ કાર્યક્રમ પણ ગોઠવીએ છીએ.
તો દર્શક મિત્રો, આ તો માલી સમાજ. ખાસ તો હજી આપણે અયોધ્યાપુરી અને માલી ચોકમાં, એટલે કે માલી ચોકમાં જે મેઘવાળ સમાજ દ્વારા લગભગ 11 દિવસનું નરેશભાઈ આયોજન થતું હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક રાપર અત્યારે ગણપતિ બાપામય હોય એવું ચોક્કસપણે કહી શકાય. ઘનશ્યામ બારોટ, Maa News Live, Rapar, Gujarat.